આજરોજ ભારત વર્ષમાં ઐતિહાસિક એક ઘટના ઘટવા જઈ રહી છે. અયોધ્યા ખાતે વર્ષોના સંઘર્ષ બાદ રામલલાની પ્રતિમાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામે ધામે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમે પણ અમારા લતાવાસીઓ દ્વારા આ પ્રસંગને ભક્તિભાવપૂર્વક અને ઉમળકાથી ઉજવવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેશન પ્લોટ, પોસ્ટ ઓફિસ પાછળના સમગ્ર વિસ્તારના ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ ઉમળકાથી 2 દિવસથી આ પ્રસંગમાં હિસ્સો લીધો છે અને ધામધૂમથી આ પ્રસંગને ઉજવવા માટે બધા કટિબદ્ધ બન્યા છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
પંકજ જોશી, ચિત્રકૂટધામ સોસાયટી માળિયા વતી અપીલ કરું છું અને નમ્ર નિવેદન કરું છું કે આજે ભારત ભૂમિમાં આપણો જન્મ, સમસ્ત હિન્દુ સમાજનું આપણું ગૌરવ અને માનનીય વડાપ્રધાન આપણા નરેન્દ્રભાઈ મોદીની સખત મહેનત અને પરિશ્રમને આજે અંજામ મળે છે. 500 વર્ષ જૂનો પ્રશ્ન આપણો શ્રી રામ મંદિરની સ્થાપના આજે અયોધ્યામાં થઈ રહેવા જઈ રહી છે, ત્યારે ચિત્રકૂટધામ સોસાયટી અને આપણા સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો અને રહેવાસીઓએ એક સામાન્ય અને નાનો યથાશક્તિ પ્રસંગ અને ઉત્સવ શ્રી રામ ભગવાનની ચરણોમાં આજે સમસ્ત ચિત્રકૂટધામના તમામ રહેવાસીઓએ ધૂપ, દીપ અને પૂજા અર્ચના કરી અને ઉજવણી કરેલ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.